નવરાત્રીના આગમનને લઈને અમદાવાદના ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે શહેરના વિવિધ વિસ્તારોમાં શેરી ગરબાને લઈને નવરંગ નવરાત્રીના ભવ્ય આયોજનની સુધીની તૈયારીઓ પણ ધમધમાટથી ચાલી રહી છે. અમદાવાદનું કર્ણાવતી ક્લબ વર્ષોથી ગરબાના આયોજનો માટે જાણીતું છે અને આ વખતે પણ નવરંગી નવરાત્રીમાં ખેલૈયાઓ જાણીતા ગાયક કલાકારોના સુમધુર સુરો અને તાલ અને મિલાવીને ખેલૈયાઓમાં નવરાત્રીની ઉત્સાહ હવે જોર પકડી રહ્યો છે અને તેઓ પરંપરાગત પરિધાનોમાં સજ્જડ થઈને ગરબાની રમઝટમાં ઝૂમવા માટે તૈયાર થઈ ગયા છે.
અમારી નવી કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ જે છે એ ખૂબ વિશાળ જગ્યામાં અમે બનાવેલું છે. 2.25 લાખ વાર જગ્યામાં અમે આ ક્લબ બનાવી છે. આની અંદર આ વખતે સૌ પ્રથમ વખત અમે નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેના લેવલે બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ. અમારા ટોટલ અમારી ક્લબના 14,950 મેમ્બરો છે. એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં નવા રિસોર્ટમાં નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને ખૂબ અનેરો ઉત્સાહ છે.
વખતે અમે એવો ઉપાય કર્યો છે કે new Karnavati club and resort અમને એક સાથ આપ્યો છે, તો અમે મુલસાણા જરૂરથી વેન્યુ થોડું દૂર છે, પણ ટ્રાફિકની કેલ્ક્યુલેશન જો તમે કરશો ને તો તમે સિટીના કે એસપી રિંગ રોડ કે એસજી હાઈવે પરના વેન્યુ પર પહોંચવાની જો સમય લાગશે એનાથી ઓછા સમયમાં તમે આપણા વેન્યુ પર પહોંચી જશો. અને સારી અને વધારે સુવિધાઓ સાથે એક મોટું ગ્રાઉન્ડ બી ત્યાં છે, તો એની બી તમને મજા આવશે ને પાર્કિંગની ફૂલ સુવિધાઓ છે, જેથી કરીને કોઈને પાર્કિંગ.